હવે ગ્રીસ હજી છે ને આપણે કરાવવાનો બાકી છે, પીનુમાં બધે છે ને ફૂલ છે ને જામ છે. તો હવે છે ને આપણે જેક મારી દઈએ. તો જો મિત્રો આ ટાયર અંદર નહીં છે ને એવું બગાડ્યું, જ્યાં દેખાય તમને જ્યાં છે ને બગાડ્યું આખું. અત્યારે આમ ગાળો છે ને એટલે હરખું ન દેખાય જ્યાં આમ કેમેરામાં છે ને તો એટલી ખબર ન પડે, પણ રિયલમાં જવો ને તો છે ને ખબર પડે. એટલે આખું ટાયર છે ને આપણો બે ટ્રીપ કરી હતી પરમિટની, ટૂંકમાં બે ને ચાર આઠ હજાર કિલોમીટર છે ને, આઠ સાડા આઠ હજાર કિલોમીટર આપણી ગાડી આવી ત્યાં સુધી છે ને ટાયર નવું હતો આખો જોતો આખો છે ને બગાડી નાખ્યા બે ટાયર. ઓલી સાઈડના કરતાં છે ને આ વધારે બગાડ્યો જવો આ. એટલે આપણે એલાઇનમેન્ટ નહીં છે ને દેખાડ્યું તો પણ એલાઇનમેન્ટ એ ભાઈએ જોઈને જ કીધું કે એલાઇનમેન્ટનો વાંધો નથી, કમ્પ્લીટ છે. આપણે કમાનનો આજે ખાપિયો તૂટેલ હતો ને આમાં બુશિંગ હતું ઓલી ખેરે, એ આપણે છે ને બુશિંગ નવું નાખી દીધું, પછી કમાનનો એ બધે આપણે કામ કરાવી લીધું. એટલે હવે છે ને વ્હીલ વ્હીલ પ્લેટ આપણે ખોલાવીને છે ને બતાવી લઈએ. તો છે ને જેક અત્યારે મારી દઈએ. જ્યાં નીચે અહીંયા છે ને આ બહુ ઉપાડ્યું, એટલે હું ખોલીને હમણાં ખોલીને છે ને બતાવી. તો મિત્રો ઓલા ટાયરમાં આપણે જેક મારીને છે ને ઉપાડી લીધું, એ બે અત્યારે વ્હીલ પ્લેટ છે ને આપણે જવા દેવો. ને આ ટાયરનો છે ને અત્યારે આપણે કેન્સલ, કેમ કે આમાં છે ને આટલી સાઈડોને જ એટલું નથી બગાડતે, એટલે આ ખાલી આપણે છે ને સાઈડો બદલાવી નાખશું. આ બહારનો ટાયર છે એ અંદર જવા દેવો ને અંદરનો ટાયર અહીંયા લઈ લેવો, એટલે ખબર પડી જશે. ને બીજાની છે ને સાઈડો આપણે બદલાવવાની છે, તો ઓલી બે અત્યારે વ્હીલ પ્લેટ ખોલીને છે ને આપણે જવાની છે લેટમાં લઈને. તો મિત્રો આપણે છે ને મશીન જ્યાં અહીંયા હતો બોલ ખોલવાની ગન, તો એની છે ને આપણે બોલ ખોલીને તૈયાર છે ને કાઢી લીધા. હવે ઓલી યોધા છે ને ક્યાંક ગઈ કામ છે એટલે લઈ આવશે ને એટલે આપણે અમે લઈ જવાનું જા રહીએ. આ તૈયાર છે ને વધારે બગાડી દઉં, બે સાઈડ છે ને જો ખાપીઓ છે ને પાડી નાખી. તો મિત્રો આજે છે ને યોધા નતા આવી ને આપણા કાકા જો ડ્રાઈવર આવ્યા ડમ્ફર લઈને, એટલે એ છે ને જે ડમ્ફર આવ્યું અહીંયા, આ ડમ્ફર આવી ગયા કાકા આગળ હે હોલ તૈયાર આપણા કાકા. તો મિત્રો અત્યારે હે ને આમાં હે ને મીઠું ભર્યો, મીઠું જારીએ હું બતાવું. જામનગર છે ને અત્યારે મીઠું ભરીને હે ને આવ્યું, એમાં બીજા ડ્રાઈવર હે જારીયા. મીઠો આપણે જે આવે ને ઓલું લૂજ, એ મીઠો હે ને જામનગરથી ભરીને જાય અત્યારે વાગરા વાગરા આવ્યું આપણે ભરોસ મેરા. તો હે ને ત્યાંનો મીઠો ભર્યો ને આપણે ભર્યો આમાં પરમિટમાં. કાકા આગળ હે બે, એક કાકાની આ ગાડી છે ચૌદ ટાયર ને એક ડમ્ફર. આ છે ને મિત્રો લોકલ જ આગતી હાલતી અત્યાર સુધી, પણ આમાં શું છે કે અત્યારે હવે લોકલમાં અત્યારે બંધ છે, આમાં બોક્સ સાઈડમાં હાલતી ને હવે ચોમાસું જાહે ને એટલે પછી હે ને આ ગાડીમાં છે ને ડમ્ફર કરવાનો વિચાર છે કાકાને. એટલે હવે જોઈએ, આ ગાડી હજી લીધી ને હે ને વરસ એક વરસ હમણાં થાહે, અત્યારે દસ મહિના થયા.
તો મિત્રો જે આપણે હે ને આની અંદર આવ્યા ને આ જે કંપની કેબિન હે સિગ્ના ટાટા એસી વાળી હે ને આ ગાડી આવે. જે એસી અત્યારે ચાલુ હતી, વરાળ હે ને જે નીકળી આ પ્રકારથી હે ને આ ગાડીનો અંદરથી લોક આવે. પણ આપણે હે ને મિત્રો કંપની કેબિન હે ને જરાય પસંદ નથી, કેમ કે આ કંપની કેબિન હે ને મતલબ ઓલું ન રહીએ, એક્સિડન્ટ થઈ ને તો આમાં હે ને આપણી બચવાની ઓલું ચાન્સ ન રહીએ બચવાનો, કેમ કે આમાં કંઈ હોય નહીં. આ બધી પ્લાસ્ટિકનું હે ને એવું બધું આવે ને અમુક જગ્યાએ લોખંડ આવે ને સ્ટેરિંગ જ્યાં ગાડીનો આ પ્રકારથી આવે ને લેટેસ્ટ છે ને મીટર આવે. આ હજી જ્યાં કેટલો હાલ્યો, એક લાખ પાંત્રીસ હજાર બસો ને બત્રીસ કિલોમીટર હે ને હાલ્યું. હજી આને હે ને કેટલા બે વર્ષ થયા, બે વર્ષમાં એટલું હે ને હાલ્યું. આ લોકલ જ હાકે. અને આમાં એ પાછો હે ને મિત્ર જ્યાં મીટર હે ને લેટેસ્ટ આવે. આ કાંટો હે આપણે આરપીએમ નો, પછી આ ટેમ્પરેચરનો, પછી આ ડીઝલનો ને આ સ્પીડનો, ને પાછા આમાં હે ને બધી જે બતાવે આ એવરેજ કેટલાને આપે ને એ હે ને આમાં બતાવે. પછી આ કિલોમીટર, પછી આ હે ને આપણે વેક્યુમ જે હોય ને બ્રેકનું પ્રેશર આ એનું બતાવે ને આ પછી કેમિકલ, આમાં કેમિકલ આવે બીએસ સિક્સમાં. કેમિકલની ટાંકી અત્યારે જો ફૂલ હે આ કેમિકલનો. પછી આ હે ને ઓલું બતાવે આપણે ટ્રીપ હોય ને એ હે ને બતાવે. ને પછી સર્વિસનો આ તે ટાઈમ થઈ જાય બધી હે ને ટૂંકમાં ડિજિટલ મીટર હે ને આવે. સ્પોર્ટ બાઇકમાં ડિજિટલ જે મીટર આવતું હોય ને એની જેમને આ એન લખેલ છે ને એટલે ન્યુટ્રલ અટાણે આપણી ગાડી છે, ન્યુટ્રલ એટલે કે ફ્રી. અહીંયા ગેર બતાવે, તમે રનિંગ ગાડીમાં છે ને બતાવે પેલો બીજો ત્રીજો કયા ગેરમાં તમારી ગાડી હાલે. પાછી એ છે ને બતાવે કે ગેર હવે છે ને બદલાવવામાં છે ને લાઇટ થવા માંડે. ને અહીંયા નીચે હે ઘડિયાળ, જ આમાં અત્યારે ટાઈમ નથી, એક ને બે થઈ એટલે અત્યારે આમાં છે ને ટાઈમ સેટ નથી ઘડિયાળ ન. ને આ હે આપણો બેટરાનો પચીસ વોલ્ટ, આ બેટરાનો ઓલો બતાવે ને જ્યાં આ જે બતાવે ને એ ગેરની આ ઓલી હે ખીસી જ્યાં આપણે બદલાવી નાખશે ને હમણાં એટલે એ વહી ગયા હે. જો આ હે ને વહી ગઈ ને એટલે આ હે ને આમાં ખીસી આવે, ચાર ગેર ઓલી બાજુ ને ચાર ગેર આ બાજુ. ટૂંકમાં આ બાજુ લઈ લે ને એટલે હે ને એ વહી જાય. એવી રીતના હે ને આમાં ડિજિટલ મીટર આપેલું હે. ને લાઇટો જો આમાં એની જેમ હે ને બોર્ડ ને એવી કંઈ ન હોય ને પંખો આમાં આપે નહીં, પંખો આપણે અલગથી હે ને ફિટ કરાવવો પડે. ને લાઇટો જ્યાં ઉપર આવી રીતે આવે, આ દબાવી દઈએ એટલે બટન દબાવો ને એટલે ચાલુ બંધ અહીંથી થાય. ને આ કંપનીના સ્પીકર હે આમાં. ને બીજું જે એક્સ્ટ્રા ટેપ આપણે નાખવો હોય તો નાખી શકીએ. પેટી આમાં નીચે હે ને પેટી હે, આમાં જે એમ જ છે. અને મિત્રો આમાં હે ને જે દસ ગેર આવે, આ રિવેસ ને આ એલ, આ મોટો ગેર આવે. હિલિયામાં ક્યાંય આપણે ઉપાડવી હોય ગાડી તો આ હે ને એલ ગેર મારવાનો. ઉમાંય આપણી ગાડી ઓલી જે હે ને એમાંય દસ ગેર હે ને આમાંય દસ ગેર. અને આ ગાડીમાં હે ને મિત્રો એસી હે, કેમ કે કંપની કેબિન હે એટલે આમાં એસી આવે. પણ આપણે એસી વાળી ગાડી હે ને પસંદ નથી, કેમ કે એસીમાં બને ને ત્યાં સુધી હે ને રહેવાય નહીં. એસી ને એવા થઈએ ને એટલે પછી હે ને ગરમીમાં રહેવાય નહીં. એમાંય આપણા માટે એસી હે ને નકામું હે અમારા ડ્રાઈવર ભાઈ માટે. પણ આ તો શું છે કે હવે આ કંપની કેબિન કાકા એને શોખ હતો એટલે હે ને લીધી આ ડ્રાઈવર હાકે.
અને સ્ટેરિંગ કઈ મિત્ર કંપની આ કાઢ્યું, પણ આમ હે ને ઓલા સ્ટેરિંગ ઓલી ગાડીમાં જે સ્ટેરિંગ આવે ને એના જેમ મજા ન આવે, કેમ કે આમ હે ને બહુ મોટું થઈ જાય. ઓલો આમ પકડીને હે ને આપણે હાંકવાની મજા આવે, આ આમ હાલે નહીં. આ અહીંથી આમ હે ને પકડવું પડે ના, આપણે આમ આ પકડીને જ્યાં સ્ટેન્ડ બીજો અલગથી હે ને નાખ્યો, આ પકડીને આમ હાંકી હગીએ ના. પાણી જેવી ગાડી આ મિત્રો, જાણે ફોર વ્હીલ હાંકો કે આ ગાડી હાંકો, એક રીતે આ ગાડી આમ સારી. આમાં હે ને તમને થાકોરો ન લાગે સિગ્ના કેબિનમાં. પણ આ ગાડી છે ને મિત્રો ઘરના હાંકવાવાળા હોય ને અને કાં પછી સારા ડ્રાઈવર હોય ને તો હે ને આ સિગ્ના ગાડી લેવાય, કેમ કે આના ગોબા હે ને પાછા ઉપડે નહીં. કેમ કે ઓલી ગાડીમાં જેના મોટી કંઈ થાય ને તો એ હે ને હાથે આપણે રિપેર કરી શકીએ, કેમ કે એ લોખંડને આપણે હાથની બનાવટ છે ને આ કેબિન છે ને કંપનીની બનાવટ છે. આમાં જીરીક કંઈ થયું ને એટલે આ કેબિન છે ને આખી નવી નાખવાની રહીએ. કેબિન લગભગ છે ને છ થી સાત લાખ રૂપિયાની તો ખાલી આની છે ને કેબિન આવે આ ગાડીની. એટલે ઘરનો હાંકવાવાળો માણસ હોય ને અને કાં પછી સારો ડ્રાઈવર હોય એકદમ સીધો, કંઈ વ્યસન વગર ન, તો હે ને આ ગાડી આપણે લઈએ ને તો પોહાય. બાકી આના ગોબા હે ને ઉપડે નહીં. ને આમાં પાસે જો એક્સિડન્ટ થાય ને, કેમ કે આ કંપની કેબિનમાં કંઈ આમ આટલું મજબૂત એટલી નતા આવતી, જાણે તમે એમ જ સમજો ને કે આ ફોર વ્હીલ જ છે, ફોર વ્હીલ જેમ હાંકીએ ને એવી રીતના ગાડી હાંકવાની. બાકી ઓલી ગાડી છે ને મજબૂત આવે, આપણે હાથની બનાવટ છે એ ગાડી અમારી, કેમ કે આ ગાડી કંપનીની બનાવટ છે. એટલે ફોર વ્હીલમાં તમને ખબર જ છે કે ફોર વ્હીલ ભટકાય એટલે કેવી પોઝિશન થઈ જાય. આમાં હે ને એની જેમ હોય, ફોર વ્હીલની જેમ હસવી હસવીને હાંકવાને આપણે એમ જ સમજવાનું કે આ ફોર વ્હીલ હે ને હાંકીએ. અને મિત્રો બીજું એ કે જ્યાં આ સોફા છે ને આમાં કંઈ આવે નહીં, કંપની કેબિન બધી ખુલ્લું, એક જ્યાં પાછળની સીટ આવે ને એક વા આ જે ડ્રાઈવર સીટ આવે ને એવી વા સીટ આવે, પણ એ સીટ આપણે હે ને કાઢી નાખીને પછી અમે હે ને porbandar માં સિસ્ટમ જ છે. બાકી બીજા બધા છે ને અમુક બનાવતા નતા આવા સોફા, એ સીટ એમને એમ રહેવા દઈએ તો આપણે હે ને એ સીટ કાઢીને આવી રીતના જો સોફા રાખી દીધો એટલે બે જણા હે ને આરામથી સુઈ જાય. અહીંયા બધા છે ને સામાન પડ્યા રહે. ને બીજો એ કે આ ગાડીમાં એકલા હોય ને તો એ આપણે છે ને ક્યાંય ઓલો વાંધો ન આવે, કેમ કે જો બે અરીસા અહીંયા, પછી બે અરીસા વાં, પછી એક અરીસો જો વાં આપ્યો એટલે સાઈડમાં છે ને બધું દેખાય. ઓલી ગાડીમાં એવી રીતના સિસ્ટમ નથી, કેમ કે એ આપણે હાથે બનાવે, હાથની બનાવટ છે. ને એક અરીસો જો વાં આપ્યો તો જો ન્યાય છે ને બધું આ આગળનું કવર કરી દે, કેમ કે અહીંથી તો કંઈ છે ને નીચે દેખાય નહીં, વાં ઊભા હોય ને કોઈ આ તે હોન્ડા વાળો ફોર વ્હીલ વાળો, તો એ અરીસામાં જો ત્યાં બધું છે ને આગળનો બધું અહીંયા સુધી દેખાય ને વાંઈ સાઈડનો બધું દેખાય. આપણે દબાવવી આ તે કંઈ ફોર વ્હીલ હોય, કેમ કે અધર આવે એટલે છે ને જો નીચે કંઈ દેખાય નહીં ફોર વ્હીલ કે હોય ને તો, એટલે વાંથી છે ને બધું દેખાય. એટલે કંપનીએ આમ સુવિધા સારી આપી. આ પેલા ખાનાની બધું છે ને જ્યાં આવતું નહીં, હવે છે ને નવું હજી આવી ને બે હજાર ત્રેવીસનું મોડલ છે, હમણાં હું તમને બતાવું. આપણે જઈએ નવી લઈ આવ્યા હતા ને એ બધા આપણે આગળ ફોટા વિડીયા છે ને પડ્યા. બે હજાર ત્રેવીસમાં છે ને લીધી હતી, અત્યારે પછી હાલે બે હજાર ત્રેવીસની હે ને અડધે પાંચમા છઠ્ઠા મહિનામાં કાં હે ને લીધી હતી આ ગાડી, એટલે બે વર્ષ વર્ષ થયા આ ગાડીના. તો આ પહેલાં કરતાં સુવિધા સારી આપી ને આજે ઓલું આવે ફોર વ્હીલની જેમ કે આપણે તડકો લાગતો હોય ને તો હે ને જ્યાં બે સાઈડ આપેલા હે આવી રીતના આમ કરી નાખવાના, એટલે તડકો ન લાગે. ટૂંકમાં ફોર વ્હીલની જેમ જ છે ને આમાં બધી સિસ્ટમ આપેલી છે.
તો મિત્રો જઈએ આપણે હે ને ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી રાખેલી હતી, આ હું હે ને બતાવે જો સપ્ટેમ્બર વીસ બે હજાર ત્રેવીસ સપ્ટેમ્બર મહિનામાં હે ને આપણે આ સોરાવી હતી કાકાએ જારીઓ ના હે ને આ રાજુભાઈ હે આપણા ડેલાના જે માલિક હે ને એ હે ને ગયા હતા ના બીજા આપણા મિત્ર હતા. તો જ્યાં સપ્ટેમ્બર એકવીસ બે હજાર ત્રેવીસ જ્યાં આ પ્રકારથી હે ને હતી ગાડી. આ ખાલી કંપનીમાંથી જ્યાં આ પ્રકારની હે ને આવે કંપની કેબિન, આ સિગ્ના કેબિન આ હે ને આ નવી આપણે લઈ આવ્યા હતા ને તે દીની હે ને આ હે જે આપણે આગળ ફોટા બધા જે હે ને પૈરા. પછી જ્યાં કાકા અમે હે ને ડમ્ફર બનાવવા હે ને તે પછી જતા હતા. જ્યાં અંદરથી હે ને મિત્રો આ પ્રકારથી જ્યાં આવે આ બધું હે ને જ્યાં આપણે બનાવેલો હે, જ્યાં નવી આપણે લઈએ ને ત્યાં જ્યાં આ પ્રકારથી હે ને આવે. જ્યાં આપણે ત્યાં હે ને વિડીયો ઉતાર્યો હતો. જો મિત્રો આમાં હે ને બતાવે હમણાં બતાવું હું તમને અંદરથી હે ને કેવી આવે ને એ. જ્યાં આ પ્રકારથી હે ને આમાં હતો કે અહીંયા આપણે બધું હે ને અંદર બનાવ્યું ને જ્યાં અહીંયા જ્યાં હે ને જ્યારે ડાબી બાજુમાં અહીંયા હે ને સીટ આપે એ સીટ આપણે કાઢી નાખી. આપણે જ્યાં હે ને ત્યારે રેલ ઉતારી હતી, હું ને કાકા હે ને જતા હતા તેથી આપણે ડમ્ફર બનાવ્યું ને એ હે ને હતું. આપણે આગળ વિડીયા પણ હે ને મોબાઈલ પડી ગયા ને આપણો એમાં હે ને વયા ગયા. આપણા કાકા જ્યાં હે ને હાંકતા હતા. જ્યાં આપણે હે ને આવી રીલ બનાવી હતી તે દી અમારા હે ને ઘરના વિડીયો હે જે નવી લઈ આવ્યા હતા ને ત્યાં. અને મિત્રો જ્યાં પછી નવી બની ગઈ હતી ને એ જ્યાં એક વિડીયો પડ્યો આપણી આગળ હું બતાવું જ્યાં આ પ્રકારથી હે ને નવી જે આપણે ડેલામાં બનાવીને કહી દીધી ને ત્યાંનો આ વિડીયો હે ને જો હે. એટલે ડમ્ફરના ધંધામાં છે ને આપણી લાઈન હોય ને તો ડમ્ફરનો ધંધો કરાય, કેમ કે કાકા આગળ હે ને લાઈન હે ડમ્ફરની, એટલે એની ડમ્ફર રાખ્યો ને ગાડી રાખી. પણ ગાડી આમાં છે ને હમણાં ડમ્ફર લગભગ કરવાનો હવે વિચાર હે, હું કરે ચોમાસું જઈને પછી ખબર પડે ને. ડમ્ફર મિત્રો અત્યારે લેવું હોય નવું આપણે તો ડમ્ફર આ ગાડી હે ને પાંસઠ સિત્તેર લાખે અત્યારે પહોંચી જાય છે ના, કેમ કે પચાસ પંચાવન લાખ કિંમત હે ને, પાછું તમે ફાઇનાન્સ કરાવો એટલે પંદર લાખ રૂપિયા હે ને વ્યાજ જાય ને બાર લાખ રૂપિયા તો તમારે આગળ હે ને બીજો હોય ને તો જોઈએ. જો કે આ તો કંપની કેબિન લીધી એટલે તૈયાર આવી, બાકી તમે ક્રાઉલ કેબિન લ્યો ને, આ જે કેબિન હે ને એ કેબિન લ્યો ને તો અત્યારે હે ને આનો બે અઢી લાખનો તો જેક હે ને ડમ્ફરનો આવે. જે આ નવા જેક આપણે ડમ્ફર સાથું ઊંચું કરવાના નીચે કરવાના હોય ને એ બેથી અઢી લાખનો જેક હે ને આવે. ને ડમ્ફરનો તમે અત્યારે થાથો ખાલી બનાવો ને તો ચારથી પાંચ લાખ રૂપિયા તો હે ને થાથામાં ગળી જાય ડમ્ફરના. એટલે પાંચ ઈ ને સાત લાખ રૂપિયા તો હે ને ઈ થઈ ગયા, એટલે સાડા સાત લાખ સાડા સાત લાખ રૂપિયા ઈ થઈ જાય ને. જો આ તો કંપની કેબિન તો જો કે આપણે કંપનીમાંથી કેબિન આવે તૈયાર, આ કંપની કેબિન એટલે એમાં બનાવવાની કોઈ બીજી આપણે ઝીણા મોટો આ તે બધે બનાવવું હોય અલગથી એ વાત અલગ હે. બાકી ક્રાઉલ કેબિન લે ને તો અત્યારે અમારે porbandar ની અંદર તમે કેબિન નવી બનાવો ને તો હે ને બે થી અઢી લાખ રૂપિયા હે ને કેબિન બનાવવામાં વહી જાય, એટલે સાડા સાત ને દસ લાખ ઈ ને પછી આપણે આગળ લાખ બે લાખ રૂપિયા તો હે ને સિલિકાઈ જોઈએ, એટલે દસ થી બાર લાખ રૂપિયા હે ને નવું ડમ્ફર અત્યારે આપણે કરીએ ને તો દસ થી બાર લાખ રૂપિયા હે ને રોકાણ કરી જાય ડમ્ફરની અંદર. ને બીજી તમે ઈથી બાર લાખ આપણે આગળ રોકડો હોય ને તો અત્યારે ગાડી આવી જાય બીજી સેકન્ડ બાર ટાયર. અને ડમ્ફરનો સાથો હે ને મિત્રો ગાડીની જેમ ન હોય, જ્યાં આખો હેવી હે આખું લોખંડ, કેમ કે ગાડીમાં તો લાકડાનો ને હે ને પતરાનો ને એવી રીતના હોય ઓલી પ્લાયનો ને આ એની જેમ ન હોય, આખું જો હેવી હે ને મજબૂત બનાવવામાં આવે. અને મિત્રો હે ને આ ગાડી જે આપણે હે ને પેલા હાફ બોડી હતી જ્યારે આ હે ને રાજુલામાં ઓલી અલ્ટ્રાટેક સિમેન્ટની કંપની હે ને ત્યાંનો હે આ ફોટો. કેમ કે જ્યાં સિમેન્ટ હે ને ભરતો હતો ને ત્યાં મેં પહેર્યો હતો, હું જાગતો આ ગાડી ત્યાં લોકલ હાલતી ને ત્યાં જ્યાં ત્યાં હે ને ડેકર નહોતું, હાફ બોડીની હે ને ગાડી હતી. ને અત્યારે આપણે હે ને જ્યાં ડેકર હે ને ચડાવી દીધું એટલે પરમિટ માગવીને એટલે ઉપાધિ નહીં. જ્યાં હે ને સિમેન્ટ આપણે ભરતા જ્યાં આવી રીતના પછી હે ને ફૂલ બોડી આપણે બાંધી દેતા ને પછી આ જ્યાં મીઠામાં ને એમાં હે ને હાંકતા આપણે લોકલ હે ને મિત્રો લોકલ જ જ્યાં હાલતી. હું હે ને મીઠામાં ને આપણે ઓલી બોક્સાઇડ ને સિમેન્ટ ને એમાં હે ને હાંકતા અમે. મિત્રો હે ને જામનગર ખીજડીયાનો હે ને હે રસ્તો બધે અહીંયા હે ને મીઠું ભરવા જાય આવી રીતના હે ને કટોકટીવાળા હે ને ત્યાં હોય રસ્તા મીઠાના અગર હોય ને ત્યાં હે ને ભરવા જવું પડે. જીરીકામાં હે ને મિત્રો ભૂલ થઈ ને એટલે ગાડી હે ને પલટી મારી જતા વાર ન લાગે, એટલે બહુ ધ્યાન રાખીને હે ને હાંકવી પડે. જો મિત્રો આપણો ફોટો આપણે હે ને પાડ્યો હતો તે અહીંયા આપણે જ્યાં આવો વેહ થઈ ગયો હતો, જ્યાં મીઠું હે ને ભર્યું હતું જામનગરથી porbandar નો. અને મિત્રો એ હે ને ચાર ચાર થયા પણ ઓલી યોધા હે ને ગઈ આ કામ કરવા અહીંથી, કેમ કે સામાનને બધી લેતી દેતી કરવાની હોય બીજી આ તે ને એ આવે એટલે હજી હે ને ટાયર આપણે એમને એમ પડ્યા, કેમ કે વાં છે ને દુકાન હે ને વાં બધા ગાળો હે, આ ટાયર ત્યાં આપણે લઈ જાવ ને તો આપણા કિલોમીટર પૂરા થઈ જાય, એટલે આપણે યોધાની વાટ જોઈએ, પછી આવે એટલે હે ને ટાયર વાં લઈ જઈએ ને ખોલાવી નાખીએ ને વ્હીલ પ્લેટ લઈને પછી આપણે લેથવાળાને ત્યાં મૂકી આવીએ. તો મિત્રો આ જોતો હે ને પાછો આપણે ચડાવી દીધો, જે અંદરનો ટાયર હતો એ બહાર લઈ લીધો ને બહારનો ટાયર હતો એ અંદર હે ને આપણે લઈ લીધો. તો મિત્રો એમાં થયું એવું કે હે ને આપણે લેથમાં દેવી હતી પણ અત્યારે હે ને કેન્સલ કરી નાખ્યું, કેમ કે એનું કારણ છે કે આપણે ફોન કર્યો ને ઓલા ભાઈને એ લેથવાળા, તો એને હે ને એમ કીધું કે કાલે બપોરે પાછી હે ને અત્યારે આપણે હું એ કે મૂકી જાઉં, કાલે બપોરે પાછી કરીને હું હે ને આપી. તો અત્યારે હે ને પાછો માલ આપણે ભરેલો છે ને મોડું થાય.
એટલે હે ને પછી અત્યારે અમે કેન્સલ કરી નાખ્યું. એટલે અત્યારે હે ને હવે આપણે સાઈડ બદલાવી નાખીને બીજાને બદલાવવાની છે, તો એ આપણે નિરાતે હે ને ખાલી કરીને કાં પછી રસ્તામાં ક્યાંક હે ને સાઈડ બદલાવી નાખશો. તો આવીને હે ને હવે એ પાછા આપણે કામ કરાવશું. તો અત્યારે હવે બધું આપણે અહીંયા ઓકે કરી લીધું કામ ને આપણા કાકાને છે ને ડમ્પર પડ્યો, એમાં ઝીણા મોટું કામ આ તે હતો બ્રેકનો એડજસ્ટ કરવાના ને એ બધું થઈ ગયો. આપણે ગાડી છે ને સાફ સફાઈ અંદરથી બધી કરી નાખી, કેમ કે ગાડી છે ને આખી ભરાઈ રહી હતી, કેમ કે ચોમાસું છે પાછું અત્યારે, એટલે બહારથી તો ભરી પણ અંદરથી છે ને ચોખ્ખી કરી નાખીએ એટલે વાંધો ન આવે ને. હવે છે ને આપણે આ પાછળના પડદો છે ને બાંધવાનો છે તો એ હર હરખો બાંધી દઈએ. તો મિત્રો હે ને જ્યાં ત્યાં સાફ આપણે એમને એમ હે ને કરી નાખીએ, પછી હે ને ક્યાંક ધોવું પાવદાન, કેમ કે વરસાદ આવ્યો હતો ને હજી હે ને આમાં ક્યાંક ક્યાંક ધૂળ હે ને જામી ગઈ, બાકી બધા છે ને ગોઠવીને આપણે હરખું મૂકી દીધું. તો મિત્રો હવે હે ને આપણે બધી કામ પતાવી નાખ્યું જેના મોટો આ તે બધી હતું એ ને હવે હે ને આપણે નાહી ધોઈ નાખીએ, કેમ કે અહીંયા ઉપર નવા ધોવાના બાથરૂમ બધું છે ને સુવિધા છે. પછી તો આમાં રસ્તામાં અમારો ક્યાંય કંઈ નક્કી ન હોય, તો અહીંથી નાહી ધોઈને પછી હે ને આપણે કમ્પ્લીટ થઈને નીકળીએ. તો મિત્રો આપણે હે ને નાહી ધોઈને કમ્પ્લીટ આવી ગયા ને આપણે જે કપડાં ઉતાર્યા હતા એ હે ને ધોઈ નાખ્યા, એટલે હે ને પછી કંઈ ઉપાધિ નહીં, કેમ કે વાં પછી પડતર કેટલા દી રહીએ હું આ તે. બીજી આપણે કે સાત આઠ જરૂર તો હે ને પડી, કેમ કે આપણે આવ્યા હતા હે ને થેલો ભરીને જ આવ્યા હતા ને હવે આપણા કાકા હે ને નાવા ગયા એ આવે પછી હે ને આપણે નીકળીએ. અને જો મિત્રો આ કાલે હે ને આપણે હિતેશભાઈની હોટલેથી આ સામાન લીધો, પછી બીજી હે ને જ્યાં મોટી વસ્તુ બધી ગાડીને સાબુન આ ને તેન બધી શેમ્પુ ને એવું બધું લીધું. તો જો અમે હે ને આટલું બધી હોપારી હે ને હારે લઈ જઈએ માવાનો બધો સામાન. આપણે હે ને ચાર કિલો હે ને હોપારી લીધું, બે કિલો હોપારી આમાં હે, પછી હે ને કિલો એક હોપારી આમાં હે, પછી કિલો એક હે ને જે આ હે બે પેકેટ આ અડધો અડધો કિલોના હે ને હજી જ્યાં બોક્સમાં હે ને આમાં પડી, પછી ચૂનો આ હે ને ચણાથીના પાન હે, પછી પાવડર ને એવું બધું હે ને લીધું માવામાં નાખવાના. અને ચૂનાના હે ને આપણે પાંચ પેકેટ લીધા, બે આ ઓલા હે સાદા મોટા આવે એ કાકા આ ખાઈ, આપણે આ બાબુ લીધા અને પછી બે પેકેટ પાન પીસના ને ચાર હે ને ડબલા લીધા તમાકુના. એટલે આ હોપારીના હે ને મિત્રો આઠસો રૂપિયા કિલો હે, એટલે ચાર કિલો હોપારી એટલે બત્રીસો ને એ આપણે લીધી. અને મિત્રો તમાકુના એક ડબલાના હે ને ત્રણસો ને પચીસ રૂપિયા હે, એટલે ત્રણસો ને ત્રીસ રૂપિયા હે ને લે, એટલે આમાં હે ને પચાસ ગ્રામ આવે ત્રણસો ને ત્રીસ ને, એટલે ચાર હે ને આપણે લીધા. તો એ થઈને હે ને ખાલી હોપારીનો સામાન આપણો માવાનો સામાન બધો થઈને હે ને પિસ્તાલીસો રૂપિયાનો હે ને આવ્યો. તો હવે આ બધું આપણે જે આમાં જોઈએ એટલું કાઢી લેવું ને બીજું ભરીને હે ને મૂકી દેવું. તો મિત્રો હે ને આપણો સામાન બધો ગોઠવીને હે ને ઉપર ખાનામાં મૂકી દીધો અને હવે હે ને આપણા કાચ ભર્યા, એટલે હે ને કાચ પહેલાં આપણે હવે સાફ સફાઈ કરી નાખીએ. અને જ્યાં પેપર હે ને આપણે લીધા હતા ને જ્યાં કાપી કાપીને હે ને હરખા ગોઠવી દીધા, કેમ કે અત્યારે હે ને સાપા ક્યાંય જડતા નથી, એટલે આપણે હે ને ભાઈ હિતેશભાઈની હોટલેથી લીધા હતા. ને હવે આ બધું હે ને કાચ આપણે સાફ સફાઈ કરી નાખીએ ને પછી મૂકી દઈએ. તો મિત્રો હે ને જ્યાં આપણે કાચ હે ને બધા કરી નાખ્યા, હેડલાઇટ એ કરી નાખી, આગળના સપલા જે હતા ને એ હે ને કરી નાખ્યા સાફ, કેમ કે વરસાદ આવ્યો હતો ને એટલે હે ને બધા ધૂળ જામી ગઈ હતી, ઓલી વાસત ઉડે એના હિસાબે.
અને હે ને પાછળ આપણે મારી દઈએ. આ એક સપલું જે આપણું બંધ થઈ ગયો આ, અને એક ઓલી બાજુનો જે આગળ છે ને એ ઓલી બાજુ ડાબી બાજુમાં જમણી બાજુમાં હે ને બંધ થઈ ગયો, એટલે હું હોય લેપ ઉડી ગયો હે. બ્રેક લાઇટોમાં હે ને મિત્રો જે આપણે મારી દીધું બધાય, એટલે હે ને હરખી દેખાય, કેમ કે મેન હે ને બ્રેક લાઇટ હોય ને જે આ સપલામાં જે આમાં હે ને બધાય ગારો જામી ગયો એટલે હે ને દેખાય નહીં હરખું. તો આપણે હે ને એક એક આ બધા આને સપલા કહીએ અમે ટૂંકમાં. આમ કહીએ તો લાઇટ લાઇટ કહેવાય, કિરણ લાઇટ. આમાંય જો હે ને ફોલ્ટ હે, વાયર જો હલી જાય એટલે એ હે ને ક્યાંક વાયરિંગ વાળો આવે ને તો આપણે હે ને બતાવી લેવું. જ્યાં આમાં હે ને ગારો હે ને જામી ગયો તો એટલે હે ને ગાડી દબાવવામાં આ એવા હતો હે ને આપણે રાખ્યું, કેમ કે ગાડી દબાવીએ ને રાતે તો આના ઉપરથી હે ને અંદાજ રે આપણે પાછળ થાથાનો. તો મિત્રો આ હે ને આપણે ખોલી નાખ્યું ડિસમિસ લાઈન, કેમ કે આમાં બે બોલ આવે જ્યાં લેફ્ટ હે ને ઉડી ગયો તો બીજો લેફ્ટ હે ને આપણે એક હતો તો બદલાવી નાખીએ. તો મિત્રો હે ને લેપ ઉડી ગયો તો જ્યાં આપણે સફાઈ કરી નાખીએ ને હે ને ચાલુ કરી લીધું. હવે એક ઓલી બાજુનો હે ને એ બંધ હે, એ એક નવું નાખવું જ હે, કેમ કે એમાં લેપ ન બદલાય, આખું સપલો હે ને હવે. તો મિત્રો અત્યારે દસ ને એક થઈ ગઈ, દસ વાગ્યા ને હવે હે ને અમે હાલતા થઈ ગયા અત્યારે અહીંથી આપણા મિત્રના શોરૂમેથી.